ઓકે, આ આવાસનું ઓપનિંગ કરવામાં આવ્યું છે આજે, કઈ રીતનું આખું આયોજન?
આદરણીય પ્રધાનમંત્રી શ્રીની ગરિમામય ઉપસ્થિતિમાં સમગ્ર રાજ્યમાં વર્ચ્યુઅલ માધ્યમથી અલગ અલગ જગ્યાએ આવાસોનું લોકાર્પણ વગેરે કરવામાં આવેલું છે. રાજકોટ મહાનગરપાલિકામાં પણ ત્રેવીસો ચાર જેટલા આવાસોનું લોકાર્પણ કરવામાં આવેલું છે. પાંચસોથી વધારે આવાસોનું આજરોજ ફાળવણી, ડ્રો વગેરેની કાર્યવાહી કરવામાં આવેલી છે અને રૂડા એરિયામાં પણ એકસો બાણું જેટલા આવાસોની લોકાર્પણ અને જે કહી શકાય ફાળવણીનો ડ્રો એની કાર્યવાહી કરવામાં આવેલી છે. એટલે ઓલમોસ્ટ લગભગ ત્રણ હજાર જેટલા લાભાર્થીઓને આવાસ ઘરનું ઘરનું સ્વપ્ન જે છે એ પૂર્ણ થાય એ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલી છે. ખૂબ મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત છે. ખૂબ અનેરો ઉત્સાહ છે, એક પ્રસંગનો માહોલ છે અને એ પ્રસંગના માહોલમાં સમગ્ર વહીવટી તંત્ર પ્રજાજનોની સાથે સંમિલિત થયેલું છે.
ઓકે, આજે આવાસનું ઓપનિંગ કરવામાં આવ્યું છે મોદી સાહેબ.
આજે આ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા વિધાનસભા એકોતેરમાં વર્ચ્યુઅલી એમની ઉપસ્થિતિમાં ખૂબ મોટા કાર્યક્રમનું આયોજન થયું હતું અને સમગ્ર ગુજરાતમાં આ રીતે એકસો ને બ્યાસી સીટ ઉપર આ રીતના જ કાર્યક્રમનું આયોજન થયું હતું. આજે સમગ્ર ગુજરાતમાં એક લાખ એકત્રીસ હજાર કરતાં પણ વધારે આવાસોના ઈ લોકાર્પણ થયા અને જે વર્ષો જૂનું જે સ્વપ્ન સૌનું હોય કે અમને ઘરનું ઘર મળે, આજે એ ઘરનું ઘર મોદી સાહેબની ગેરંટીથી સૌ પ્રજાજનોને જે લાભાર્થી છે એ લાભાર્થીને મળ્યું છે. અને જ્યારે ભગવાન શ્રી રામ બાવીસમી જાન્યુઆરી અયોધ્યામાં એમના મૂર્તિના પ્રતિષ્ઠા મહોત્સવ થયા અને ભગવાન શ્રી રામ ઘરે આવ્યા, એમ આજે લોકોને એવું લાગી રહ્યું છે કે વર્ષો પછી અમને પણ અમારા ઘરનું ઘર મળી રહ્યું છે અને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં એમનું ઘરના ઘરનું સ્વપ્ન સાર્થક થયું છે. ત્યારે આ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને પ્રજાજનો ખૂબ આશીર્વાદ આપી રહ્યા છે અને એ જ રીતે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે ડબલ એન્જિનની સરકારથી કામ કરી રહ્યા છે, ત્યારે એમના નેતૃત્વમાં પ્રજા ખૂબ ખુશ છે એ આપણે આજે અહીંયા જોઈ રહ્યા છે.
ખાસ તો લાભાર્થીઓને તમે પોતે જમવાનું પણ પીરસ્યું છે, શું કહેશો?
આજે એક એવો અવસર હતો સમગ્ર ગુજરાતમાં અને જ્યારે કોઈ પણ વ્યક્તિને પોતાના ઘરનું ઘર મળતું હોય ત્યારે એ ખુશી છે, એ ઉત્સાહ છે, અલગ પ્રકારનો જ ઉત્સાહ છે. અને આજે સરકાર દ્વારા જ એમના ઘરે એમના ઘરનું વાસ્તુ પૂજન થઈ રહ્યું હોય એ પ્રમાણે તમામ વ્યવસ્થા કરવામાં આવી છે અને ઘરે ભોજન જે સારામાં સારું કરતા હોય એવી વ્યવસ્થા પણ તંત્ર દ્વારા કરવામાં આવી છે. ત્યારે મારા માટે પણ આ અવસર એક આનંદનો અવસર હતો અને લોકો જે ખુશ હતા, મને પણ સામેથી મીઠું મોઢું કરાવતા હતા અને હું પણ લોકોને સામેથી પીરસવાનું અને મીઠું મોઢું કરાવવાનું મને પણ આજે એક ખૂબ
રેખાબેન, તમને તો ભવ્ય બધા મકાનો મળી ગયા છે.
હા સાહેબ.
એક ભાગનું તો મેં પહેલા લોકાર્પણ કર્યું હતું, આજે બીજા ભાગનું થઈ રહ્યું છે.
હા સાહેબ.
અને આ ભારત સરકારનો ખૂબ મોટો પ્રોજેક્ટ હતો, આપણે રાજકોટમાં શરૂ કર્યો હતો.
હા સાહેબ.
કેમ લાગે છે જરા તમારા વિષયમાં બતાવો, પહેલા ક્યાં રહેતા હતા, હવે કેમ લાગે છે?
હું માયાણી હા સાહેબ, હું માયાણીમાં ભાડે રહેતી હતી. હવે મને ઘરનું ઘર મળ્યું છે, તેથી હું બહુ જ ખુશ છું.
બીજા શું શું લાભ મળ્યા છે અને કરો છો શું? છોકરાઓ શું કરે છે?
હા, આયુ મને આયુષ્યમાન કાર્ડનો લાભ મળ્યો છે, આભા કાર્ડનો લાભ મળ્યો છે અને ઈશ્રમ કાર્ડનો પણ લાભ મળ્યો છે અને હું ઇમિટેશનનું કામ કરું છું.
એમાં શું કરો છો તમે?
એમાં ઘૂઘરી ફિટિંગ કરું છું ઝુમરમાં.
ઘરે કરો છો કે?
ના, ઘરે સામે કાંઠેથી આપે છે.
તો કેટલા રૂપિયાનું કામ મળે રોજ?
રોજ અઢીસોનું થઈ જાય.
અને આજુબાજુની બહેનો પણ કરતી હશે કે તમે એકલા જ કરો છો?
ના સાહેબ, આજુબાજુના બહેનો પણ કરે છે.
એટલે આખા આખા વિસ્તારમાં તમારું આ જડ જડતરનું કામ જ ચાલે છે?
હા સાહેબ.
વાહ, તો તમે આ જડતરનું કામ શીખ્યા ક્યાં?
હું મેં મેળેથી જ શીખી છું, કોઈ પાસે શીખી નથી હું.
અચ્છા, પ્રધાનમંત્રી આવાસ યોજનાનો તમને જે લાભ મળ્યો એના કારણે શું બદલાવ આવ્યો તમારા જીવનમાં?
ખૂબ જ બદલાવ,
અને આ મકાન મળ્યું એમાં રૂપિયા તમને આર્થિક મદદ કેટલી મળી સરકારમાંથી?
ખૂબ જ મદદ મળી છે. ત્રણ લાખ.
ખૂબ જ નહીં, હવે આમ આંકડો કોને ખબર પડે મને સાચું શું થયું છે?
ત્રણ લાખની સહાય મળી છે મને.
હા, જરા બોલો ને પૈસા, ત્રણ લાખ રૂપિયા. કોઈ વાર વિચાર્યું હતું કે સરકાર આવી રીતે ત્રણ લાખ રૂપિયા આપે?
હા સાહેબ, વિચાર્યું હતું. અમે સપનામાં પણ મને ખ્યાલ નહોતું, પણ આજ મારું સપનું પૂરું કર્યું છે.
તમને બીજા સર કઈ કઈ યોજનાઓના લાભ મળ્યા છે?
મને આયુષ્યમાન કાર્ડનો લાભ મળ્યો છે અને આવાસ યોજનાનો લાભ મળ્યો છે, ઈશ્રમ કાર્ડનો લાભ મળ્યો છે, આભા કાર્ડનો લાભ મળ્યો છે, રેશન કાર્ડનો લાભ મળ્યો છે.
પરિવારમાં બાળકો ભણે છે?
ના સાહેબ, ભણી લીધું.
ભણી લીધું.
હા.
શું કરે છે હવે બધા બાળકો?
બે બાબા ઓટો પાર્ટ્સમાં કામે જાય છે.
હમ ચાલો રેખાબેન, તમારી જોડે વાતચીત કરી બહુ સારું લાગ્યું. અને તમે તો એક સ્કિલ વર્કર તરીકે કામ પણ કરી રહ્યા છો અને તમારું જડતરનું કામ છે, તો ઘણા બધા લોકોના તમારી બધી ઝવેરાત કામમાં આવતી હશે.
સાહેબ, તમે આપ તમે પણ રાજકોટ, હા, તમે પણ રાજકોટ આવો અમારે ત્યાં, અમે રાહ જોઈ છે સાહેબ.
રાજકોટ હવે હવે અમને ક્યાં બોલાવો છો? મને તો હું તો રાજકોટનો જેટલો આભાર માનું એટલો ઓછો, કારણ કે સૌથી પહેલા મને ધારાસભ્ય
ના ના, આવો. ના ના, આવો તમે, ચા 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 પીવા આવો, ગાંઠિયા જલેબી ખાવા આવો સાહેબ.
સૌથી પહેલા ધારાસભ્ય મને રાજકોટે જ બનાવ્યો.
હા, તો તમે રાજકોટ આવો.
હવે તો ન રાજકોટ વાળા ગાંઠિયા ખવડાવે છે, ન રાજકોટ વાળા પેડા ખવડાવે છે. ચાલો, તમે નિમંત્રણ આપ્યું એ જ મારા માટે બહુ મોટી વાત છે.
ચોક્કસથી સાહેબ, આવજો. હમ.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ સાહેબ.